રાજકોટમાં ઇન્ટરનેશનલ રેડિયોલોજીની GUJIR 2024 national medical કોન્ફરન્સનું આયોજન. રાજકોટમાં રિજન્સી લગુન ખાતે 20 અને 21મી જુલાઈના રોજ ઇન્ટરવેન્શનલ રેડિયોલોજીની GUJIR 2024 national medical કોન્ફરન્સનું આયોજન કરવામાં આવશે. આપણા શહેર રાજકોટમાં રિજન્સી લગુન ખાતે 20 અને 21 જુલાઈના રોજ ઇન્ટરવેન્શનલ રેડિયોલોજીની GUJIR 2024 નામની નેશનલ મેડિકલ કોન્ફરન્સનું આયોજન કરાયું છે. આ મહત્વના કાર્યક્રમને અનુલક્ષીને ઇન્ટરવેન્શનલ રેડિયોલોજીના મૂળભૂત પાસાઓ અને પેશન્ટ કેર પર તેની ઊંડી અસર અને પ્રકાશ પાડવા માટે એક ખાસ આયોજન કરાયું છે. ઇન્ટરવેન્શનલ રેડિયોલોજી અંગે ડોક્ટર વિકાસ જૈન, સિનિયર કન્સલ્ટન્ટ ઇન્ટરવેન્શનલ રેડિયોલોજિસ્ટ, વોકહાર્ટ હોસ્પિટલ, રાજકોટે માહિતી આપી હતી. ઉલ્લેખનીય છે કે ડોક્ટર વિકાસ જૈન સૌરાષ્ટ્ર અને કચ્છના સર્વપ્રથમ ડીએમની સુપર સ્પેશિયાલિસ્ટ ડિગ્રી ધરાવતા ઇન્ટરવેન્શનલ રેડિયોલોજિસ્ટ છે. અહેવાલ દીપક રાઠોડ.